vadodara શહેરના નવાયાર્ડ ખાટકીવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ લાઇનની ગટર ઉભરાવાની સમસ્યાને લઈને સ્થાનિક રહીશો સાથે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ ખાટકીવાડમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ લાઇનની ગટરના પાણી ઉભરાવાની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જેને લઈને સ્થાનિક રહેવાસીઓ દ્વારા વારંવાર vadodara મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ રજૂઆતના આધારે અધિકારીઓએ કોઈપણ જાતની કાર્યવાહી કરી ન હતી. ત્યારે આજે સ્થાનિક રહેવાસીઓ દ્વારા વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કાઉન્સિલર જયા ભરવાડને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને સ્થાનિક રહીશો અને કાઉન્સિલર જયા ભરવાડ દ્વારા આ મામલે પાલિકા સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. જે આ મામલે યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યારે પાલિકા મ્યુનિસિપલ કમિશનરના બંગલે જઈને આંદોલન કરવાની ચીમકી કાઉન્સિલર અને સ્થાનિક રહીશોએ ઉચ્ચારી છે.
તમે જુઓ કે છેલ્લા ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ છે. અમે કોર્પોરેશનમાં ફોન કરીએ, એ લોકો આવીને સાફ કરીને જતા રહે. બબ્બે દિવસે આવે, ત્રણ ત્રણ દિવસે આવે, પણ ત્યાર સુધી આ નાના બાળકો તમે જુઓ, અરે આ ગટરનું પાણી છે, આ વરસાદનું પાણી નથી, આ ડ્રેનેજ ઉભરાઈ છે, લોકોના ઘરોમાં પાણી જાય છે. તમે જુઓ કે એટલું બધું મળ ઉભરાઈને બહાર આવે છે. આ કેવી રીતે લોકો જીવી શકે? તમે જુઓ કે અહીંયા આગળ માણસો એટલા બધા બીમાર છે, લોકો એડમિટ છે ઘરે ઘરે. આ કોર્પોરેશનની બેદરકારી છે. વર્ષોથી આ પ્રોબ્લેમ હોવા છતાં આજે માલે તુજારોનો કામ કરવા હોય, બિલ્ડરોના કામ કરવા હોય, કોન્ટ્રાક્ટરોના મોટાના કામ કરવા હોય તો તાત્કાલિક લાઈનો પડી જાય છે. પરંતુ આનું નિરાકરણ લાવવામાં ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારીઓ 100% એ જવાબદારીપૂર્ણ કામ કરી નથી રહ્યા. એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે જુઓ કે બચારા નાના નાના બાળકો, આ બહેનો, આ લોકોના ઘરમાં ગટરોના પાણી ઘૂસી ગયા છે. તમે પણ એક મીડિયા મિત્ર તરીકે પણ અહીં નથી ઊભા રહી શકતા, એટલે અહીંયા વાસ આવે છે. તો આ પરિસ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી છે. આમ તો કોર્પોરેશન મોટી મોટી વાતો કરે છે, સ્માર્ટ સિટીની વાતો કરે, મોટી મોટી વાતો કરે કે આ vadodara શહેરમાં કોઈ તકલીફ જ નથી. અમે જ્યારે રજૂઆતો કરતા હોય ત્યારે અમારી વાતો કાપી નાખે, સામે ઊભા થઈ જાય અને ઊભા થઈને સત્તા પક્ષવાળા એવા જવાબ આપે કે તો બી અમને લોકો ખૂબે ખૂબા મત આપે છે. તે તમે જુઓ કે આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે. આ ખરેખર કોર્પોરેશનની બેદરકારી છે. અહીં આગળ નાના બાળકોને પણ જીવવું મુશ્કેલ છે. સ્કૂલમાં પણ બાળકો નથી જઈ શકતા. એમના મા બાપ ગંદકીમાંથી, ગંદા પાણીમાંથી તેડી તેડીને એમને બહાર લઈ જાય છે, ત્યારે બાળક સ્કૂલે જાય છે.
ઘેરની અંદર જુઓ, અંદર ઘેરની અંદર મકાનોમાં પાણી છે બી હાલની તારીખમાં. તમે
कितने सालों से ये प्रॉब्लम है, एक दिन का, दो दिन का, हफ्ते का प्रॉब्लम नहीं है। आज सालों बीत गए यहाँ पे ऐसे पानी में हम रहते भाई। अब क्या करें, कितना अभी मेरी बीवी को एडमिट करके आया हूँ इसी वजह से, झाड़ा उल्टी हो गई उसको। पीने का पानी भी अच्छा आता नहीं भाई। हम रोज 3 जग भरते हैं, रोज 3 जग पानी पीते हैं, दिक्कत अलग ही बीतती भाई।
झाड़े उल्टी हो गई, तुम अब भी चल के देखो, अब भी दवाखाने में एडमिट है। और ये पानी हमको बहुत परेशानी होती है पीने का।
बहुत मुश्किलें पड़ती है हमारे को, तो बच्चे बीमार होते हैं।
घर में गटर का पानी है तो फोन करते हैं, सरिया मार रहे चले जाते हैं। क्या करने का भाई, बहुत परेशान है हम।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.